હંસાબેન ભરતભાઈ પરમાર.
कहाँ से आई हैं आप?
રાજકોટ થી.
राजकोट के ही हैं?
હા, મવડી ફાયર બ્રિગેડ.
ये कौन आया हुआ है?
ये केसरी वाला।
कौन है केजरीवाल?
ये तो मालूम नहीं केसरी वाला कौन केसरी वाला।
Say no to fear greater.
इसका मतलब क्या है?
सब बीजेपी को।
ठीक है, नो प्लेस फॉर अर्बन पूरा पढ़ के बताइए क्या लिखा
No place for urban Naxal in Viksit Bharat.
है, क्या मतलब?
Sir पता नहीं।
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભા બે હજાર બાવીસની ચૂંટણી વખતે એક મહિલાનું નામ તમને કદાચ યાદ હશે, એમનું નામ હતું હંસાબેન ભરતભાઈ પરમાર. તો એ વાત તે વખતે એવી હતી કે કેટલીક મહિલાઓ કે જે અભણ અને ગરીબ મહિલાઓ હતી એ કેજરીવાલના સમર્થનમાં વાત કરી રહી હતી. તો એક રિપોર્ટરે આ મહિલાઓને સવાલ પૂછ્યો કે તમે કોના માટે આવ્યા છો? તો એ મહિલાઓને ખબર નહીં હતી. એમને પૂછ્યું કે કેજરીવાલ કોણ છે? તો એમણે કીધું અમને ખબર નથી. પરંતુ એ તો મહિલા અભણ હતા અને ગરીબ હતા. તો એ મહિલાને જ્યારે રિપોર્ટરે એમ પૂછ્યું કે તમારું નામ શું, તો એમણે આખું નામ એમનું કીધું કે હંસાબેન ભરતભાઈ પરમાર. હવે આ મહિલા તો સોશિયલ મીડિયા પર ફેમસ થઈ ગયા છે અને કમાણી કરતા થઈ ગયા છે, પરંતુ એનાથી વિપરીત એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જે ભણેલા ગણેલા સ્ટુડન્ટો કહેવાય કે જે બ્રાન્ડેડ કપડાં પહેરીને કોલેજ જાય છે એવા સ્ટુડન્ટો, તો એવા સ્ટુડન્ટો કોંગ્રેસની વિરુદ્ધમાં પ્રચાર કરવા માટે ગયા હતા. રિપોર્ટરે જ્યારે સવાલ પૂછ્યા ત્યારે બધી પોલ ખુલી ગઈ અને આ આખી વાત એવી છે કે વાલીઓની આંખ ખોલનારી છે કે લાખો રૂપિયા ખર્ચીને તમારા છોકરા ભણે છે, પરંતુ વિદ્યાર્થીઓ કોલેજમાં શું શીખે છે એની પોલ આખી એક રિપોર્ટરે ખોલી નાખી છે અને સોશિયલ મીડિયા ઉપર અત્યારે આની ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. તો આ આખી જે ઘટના છે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગ્રેટર નોઈડાની અંદર એક ગલગોટિયા યુનિવર્સિટી આવેલી છે. આ યુનિવર્સિટીના કેટલાક જે વિદ્યાર્થીઓ છે એમનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત વાયરલ થઈ રહ્યો છે અને જે જાણીતી ન્યૂઝ ચેનલો છે એ પણ આ ન્યૂઝને બતાવી રહી છે. હવે આ જે વીડિયો છે એની અંદર ગલગોટિયા યુનિવર્સિટીના કેટલાક વિદ્યાર્થીઓ દિલ્હીમાં કોંગ્રેસનું જે કાર્યાલય છે એની બહાર બેનરો લઈને પ્રદર્શન કરી રહ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. હવે આજતકના એક રિપોર્ટરને જ્યારે ખબર પડી કે કેટલાક વિદ્યાર્થીઓ કોંગ્રેસ કાર્યાલયની બહાર કોંગ્રેસની વિરુદ્ધમાં પ્રચાર કરવા માટે પહોંચ્યા છે અને એમના હાથની અંદર બધા વિદ્યાર્થીઓની હાથ હાથમાં જુદા જુદા શબ્દો લખેલા બેનરો હતા. હવે રિપોર્ટરે બધા સ્ટુડન્ટોને સવાલ પૂછ્યા કે એક સ્ટુડન્ટના હાથની હાથમાં એક બેનર હતું, એની પર એવું લખેલું હતું કે no place for urban Naxal in Viksit Bharat. તો રિપોર્ટરે એને પૂછ્યું કે આ શું લખ્યું છે, વાંચની જરાક. તો એ સ્ટુડન્ટે જે વાંચ્યું એ નક્સલનો સ્પેલિંગ પણ એને આવડતો નહોતો અને આખું જે લખેલું હતું એ વાંચતા પણ નહોતું આવતું. આ એક યુનિવર્સિટીનો સ્ટુડન્ટ હતો. એ પછી બીજા બધા વિદ્યાર્થીઓને પૂછ્યું, એક જણને ઇનહેરિટન્સ ટેક્સ વિશે પૂછ્યું તો એને કોઈ વાતની ખબર નહોતી. આવા તો લગભગ પંદર સત્તર વિદ્યાર્થીઓને રિપોર્ટરે સવાલ પૂછ્યા તો એમાંથી કોઈ વિદ્યાર્થીઓને એવી ખબર નહીં હતી કે શું કામ પ્રોટેસ્ટ કરવામાં આવ્યા છે, મુદ્દા શું છે, વાંચતા પણ નહોતું આવડતું અને એમને બિલકુલ એવું લાગતું હતું કે ખાલી એક એન્ટરટેઇનમેન્ટ માટે આવ્યા હોય એવું આખું લાગતું હતું. અને પછી જ્યારે રિપોર્ટર બધાને સવાલ પૂછવા માંડ્યા અને ધીમે ધીમે પોલ ખુલવા માંડી એટલે બધા વિદ્યાર્થીઓ ભાગવા માંડ્યા હતા. આ એક ઘટનાની વાત છે કે આવું એક બન્યું. હંસાબેન ભરતભાઈ પરમારની તમને જે પહેલાં વાત કરી એ તો ચલો એમ માની લઈએ કે બિચારા અભણ હતા, ગરીબ હતા, તો એમને નહીં ખબર હોય કે રાજકારણ શું છે, કેજરીવાલ કોણ છે. કદાચ એમને કેટલાક લોકોને પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ વિશે પણ ના ખબર હોય એવું માની શકાય. પરંતુ જે વાલીઓ પોતાનું પેટ કાપીને લાખો રૂપિયા ખર્ચીને પોતાના દીકરાને બ્રાન્ડેડ યુનિવર્સિટી એટલે ખાનગી યુનિવર્સિટી કે જે લાખો રૂપિયા ફી લે છે અને એવી એવી યુનિવર્સિટીમાં મોકલીને વાલીઓ પોતાની જાતને ગૌરવ અનુભવે છે, એ વાત વાલીઓએ સમજવા જેવી છે કે સ્ટુડન્ટો યુનિવર્સિટીમાં જઈને શું શીખે છે. બ્રાન્ડેડ કપડાં પહેરવાથી કે સારા સારા શૂઝ પહેરવાથી કે સ્ટાઇલ મારવાથી સારા સ્ટુડન્ટ બની જવાતું નથી. આ વિદ્યાર્થીઓ કેટલા જાગૃત છે, એમને કેટલા વિચારશીલ છે, એમને દેશ વિશે કેટલી ખબર છે, એ આખી વાત આ રિપોર્ટરે પોલ ખોલી નાખી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાની દરેક જાહેર સભામાં કોંગ્રેસનો સંપત્તિ છીનવી લેશે, તમારું મંગળસૂત્ર છીનવી લેશે એવી બધી વાતો કરી રહ્યા છે, પરંતુ સંપત્તિ ટેક્સ શું છે, આ સંપત્તિનો ઇસ્યુ શું છે, આ બધા વિદ્યાર્થીઓને કોઈ વાતની ખબર જ નથી. નક્સલવાદની વાત ઘણી વખત અમિત શાહ કરતા રહેતા હોય છે. નક્સલવાદની વાતની પણ ઘણી વખત ટીવી પર, ચેનલો ઉપર પણ ચર્ચા થતી હોય છે, પરંતુ એના વિશે પણ સ્ટુડન્ટોને કશી જ ખબર નથી હોતી. ચલો આપણે એવું માની લઈએ કે બધી બાબતોની ખબર નહીં હોય, પરંતુ આજે તમે જ્યારે કોઈ મોટી યુનિવર્સિટીમાં ભણવાનો ફાંકો મારતા હોય અને લાખો રૂપિયા ખર્ચતા હોય તો દેશના જે તાજેતરના ન્યૂઝ છે, જે કરંટ અફેર્સ છે, એના વિશે તો બેઝિક નોલેજ સ્ટુડન્ટ્સને હોવું જ જોઈએ. આ વિદ્યાર્થીઓને કોણે મોકલ્યા, શું મોકલ્યા, કેવી રીતના મોકલ્યા એ વાત નથી ખબર, પરંતુ કોંગ્રેસે આ જ્યારે વિડીયો વાયરલ થયો પછી એવો આરોપ લગાવ્યો કે આ ભાજપનું પ્રયોજન છે, એવો કોંગ્રેસનો આરોપ છે. પરંતુ મૂળ વાત એ છે કે ગલગોટિયા યુનિવર્સિટી કે જે યુનિવર્સિટીનું એક નામ કહેવામાં આવે છે, ગ્રેટર નોઈડાની અંદર એક સન્માનીય યુનિવર્સિટી છે એવું કહેવામાં આવે છે, પરંતુ આ સ્ટુડન્ટોએ જ્યારે એમને કોઈ સ્પેલિંગ નહોતા આવડતા, એમને કોઈ કરંટ અફેર્સની વાત નહોતી ખબર, એમને પોલિટિકલના મુદ્દાઓ વિશે નહોતી ખબર, તો આ એક ચોંકાવનારી વાત છે. બીજું કે જ્યારે આખું વાતનું વતેસર થઈ ગયું અને સોશિયલ મીડિયાની અંદર હોબાળો મચી ગયો, હો હા મચી ગઈ, એટલે ગલગોટિયા યુનિવર્સિટીએ અખબારોની અંદર ફૂલ પેજ જાહેર ખબર આપવી પડી અને એમ કહેવું પડ્યું કે ભાઈ અમારી યુનિવર્સિટી છે એ રેકોર્ડ બ્રેકિંગ પ્લેસમેન્ટ આપે છે અને શ્રેષ્ઠ એક્સપોઝર આપે છે, અમારે ત્યાંના પ્રોફેસરો પણ સર્વશ્રેષ્ઠ છે. આવી બધી ગાથાઓ ગલગોટિયા યુનિવર્સિટીએ ફૂલ પેજ એડ આપીને કહેવી પડી. એટલે યુનિવર્સિટીના તો ધજાગરા ઉડી જ ગયા, પરંતુ આપણું યુથ કઈ દિશામાં જઈ રહ્યું છે એ પણ એક ચોંકાવનારી વાત સામે આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.